હા.
મુસલમાનને 2006માં. એ ભાઈ એટલો ગાય એનું હરભોલે ટ્રાન્સપોર્ટ વાળો પ્રભુભાઈ, પ્રભુ શેઠ કહેવાય, જોડિયા, મારો અંગત મિત્ર. મેં એને બે ગાડી દીધી, હું એના હપ્તા લેવા જતો. અને એ મુસલમાન હરોજ ગાડીઓ લઈ ગાયને હરોજ ચરા નાખે, હરોજ ચરા નાખે ને એક દી એને કુટુંબમાં અથડામણ થઈ ભાઈ, અથડામણ થઈ એટલે 17 જણા, 18 જણા મારવા આવ્યા એને મુસલમાન, મુસલમાન એને મારી નાખવા વથાણમાં. અને એ વથાણમાં એ ગાય એને બચાવી લીધો અને હામલાને ત્રણ જણાને મારી નાખ્યો. આ મોજૂદ દાખલો મારા નજર.
વાહ.
આ જોડિયા.
આ ગાયનો પ્રતાપ.
આ ગાયનો પ્રતાપ.
પછી તમને
ટ્રાન્સપોર્ટ વાળો ગમે ત્યારે જાય જોડિયા.
એટલે આ ગાયોની શક્તિ છે. નામીરીભાઈ, તમે હુરા બાપાની જરાક વાત કરતા હતા, એ કરો તો, કે ઓલા વચ્ચે ઊભા રહેતા હતા ને ગાયું ચારે કોર આમ ઊભી રહી જતી હતી.
આધોઈ, આધોઈ.
હા.
આધોઈના ભરવાડની વાત છે. જેલમાં હતા અમને. તો એ વિષય હમણાં તાજેતરનો, એની ત્રીજી પેઢીની જ વાત છે.
બરાબર.
સાંભળી આની અંદર કોઈ.
હા.
તો હકીકતમાં જેલની અંદરથી એને ફાંસીનો હુકમ આવ્યો.
હા.
તો એણે કીધો કાંઈ ઈચ્છા હોય તો બોલો.
બરાબર.
આણે એવો કીધો કે મારે મારી ગાયો કણે પર મળવા જવો છે.
બરાબર.
લારે માણસો બે સિપાહી મોકલ્યા.
હા.
જે હતા એ.
હા.
અને ગાયો ઘણી દૂર હતી. તો આ લોકો ગાડી એટલે ન જાય.
હા.
આ કે હું બોલાવો કરું, ગાયો આવશે.
બરાબર.
આણે બીજાને બોલાવો કર્યો, ગાયું બધું તૂટ્યું.
હા.
અને ગાડી ચારે કોર ફરી વળ્યો, સમજ્યા?
હા.
જે પોલીસવાળા હતા ને, એ આવેલા સાથે.
હા.
એણે હું જઈને કીધું કે આની લારે તો ભાઈ 100 એક જેટલી ગાયો છે.
હા.
આની લારે બધી મરી રહેશે.
હા.
એટલે એમાંથી ફાંસીમાંથી ભાઈ બચાવ.
બચાવ થઈ ગયો.
આધોઈના ભરવાડની વાત છે, તાજેતરની વાત છે.
બીજા આપણે ધોરાવીરામાં જે મણવર હતા એની વાત એવી હતી કે એ વચ્ચે ઊભા રહી જતા, પછી ગાયું ચારે બાજુ એને ઊભી રહી જતી એમ. અને જો એ બાપાને કે કોઈ આમ ભેટી પડે તો ગાયું શિંગડેથી ઉડાડી નાખે.
રાધુ બાપા હતા.
હુરા બાપા.
વસ્તુ તો ઉત્તમ છે ને ભાઈ, ગાય.
ના, ના, એ મણવર કોણ? હુરા મણવર કે કોણ?
સુરો ડોકરા એ.
હુરા
વાળા સુરો બાપુ ઘણા. ઈ ગોમદો.
ઈ ગોમદો.
ગોવિંદ, ગોવિંદ. દેવરાજ, દેવરાજ ને ગોવિંદ ને એને ઈ તો આખી ગાય જગો એ ગાવડી વાળા જ ભણાય.
જગાની સેવા જબર.
પણ નકર ગાય છે એ તો આપણે કૃષ્ણ ભગવાનની.
હા, હા. સત્ય વાત છે.
સેવા કરવા ન જતા, આપણે તમને રાખો તો રાખો, બાકી મોય હાથ દેવા એટલે હું ગાયની ડિલિવરી કરવા જઈશ.
હા, હા,
રાખો ન રાખો.
જગાભાઈની?
બાજરીના વાંધા એવી પરિસ્થિતિ.
અને જગાભાઈનું હમણાં સ્વાગત કર્યું તો ગયા વખતે જ્યારે આવ્યા ને, હમણાં તો ઓફ થઈ ગયા બિચારા, પણ એક વખત આ દેવજીભાઈ ને બધા આવ્યા ને, RSS વાળા ને બધા, ત્યારે એને સ્પેશિયલ બોલાવીને જગાભાઈનું સ્વાગત કર્યું હતું એમ.
સંકલ્પ લેવડાવો તો એક એક આપણે અહીંયા બેઠા તો લઈ આવે.
ના, બસ સંકલ્પ એના મનમાં લે બધાય.